સુસ્વાગતમ મિત્રો, ધોરણ દસના ગણિતમાં દ્વિચલ સુરેખ સમીકરણયુગ્મ પ્રકરણમાં આપણે સમીકરણયુગ્મ ઉકેલવા માટે આલેખની રીત અને બેઝિક રીતોમાં આદેશ અને લોપની રીતનો અભ્યાસ કર્યો. હવે દ્વિચલ સુરેખ સમીકરણયુગ્મ દ્વારા વ્યવહારુ પ્રશ્નો ઉકેલવામાં કઈ રીતે મદદ મળે છે એ માટે આપણે એક વ્યવહારુ પ્રશ્ન એટલે કે કૂટ પ્રશ્ન લઈને તેનો ઉકેલ આદેશ રીતે મેળવવા પ્રયત્ન કરીએ. આજનો પ્રશ્ન છે, નીચેની સમસ્યા ઉપરથી દ્વિચલ સુરેખ સમીકરણયુગ્મ મેળવો અને તેમનો ઉકેલ આદેશ રીતે મેળવો. પ્રશ્ન આપેલો છે, સમસ્યા આપેલી છે, ક્રિકેટ ટીમના કોચે સાત બેટ અને છ દડાઓ રૂપિયા ત્રણ હજાર આઠસોમાં ખરીદ્યા. પછીથી તેણે તે જ કિંમતવાળા ત્રણ બેટ અને પાંચ દડાઓ રૂપિયા એક હજાર સાતસો પચાસમાં ખરીદ્યા. તો એક બેટની કિંમત અને એક દડાની કિંમત શોધો. આપેલી સમસ્યાનું નિવારણ આપણે ઉકેલની રીતે મેળવવાનું છે. તો ચાલો શરૂ કરીએ. સૌપ્રથમ આપણે શોધવાનું છે એક બેટની કિંમત અને એક દડાની કિંમત. તો ધારશું આપણે, ધારો કે એક બેટની કિંમત રૂપિયા એક્સ અને એક દડાની કિંમત રૂપિયા વાય છે. આપણે બેટની કિંમતને રૂપિયા એક્સ તરીકે અને વાયની કિંમતને રૂપિયા વાય તરીકે લીધેલ છે. હવે અહીં ક્રિકેટ ટીમના કોચે સાત બેટ અને છ દડાઓ રૂપિયા ત્રણ હજાર આઠસોમાં ખરીદ્યા.
એક બેટની કિંમત ધારી છે આપણે એક્સ, તો સાત બેટની કિંમત થાય સાત એક્સ. તેમજ એક દડાની કિંમત છે રૂપિયા વાય, તો છ દડાની કિંમત થાય છ વાય. હવે આ બંને કિંમતો મળીને કુલ કિંમત થાય છે રૂપિયા ત્રણ હજાર આઠસો. તો માટે સાત એક્સ વત્તા છ વાય બરાબર ત્રણ હજાર આઠસો. આ રીતે આપણે સમીકરણ એક પ્રાપ્ત થાય છે. આપણે બીજું વિધાન લઈએ તો તેમજ બીજું વિધાન છે તે જ કિંમતવાળા ત્રણ બેટ, તેમજ ત્રણ બેટ અને પાંચ દડાઓ ઓ રૂપિયા એક હજાર સાતસો પચાસમાં ખરીદ્યા. એક બેટની કિંમત છે એક્સ રૂપિયા, તો ત્રણ બેટની કિંમત થશે ત્રણ એક્સ. એક દડાની કિંમત છે વાય રૂપિયા, તો પાંચ દડાની થશે કિંમત પાંચ વાય. આપણે આ બંનેનો સરવાળો કરીએ તો કુલ રકમ પ્રાપ્ત થશે એક હજાર સાતસો પચાસ. આ રીતે આપણે સમીકરણ બે પ્રાપ્ત થાય છે. હવે આ બંને સમીકરણનો ઉકેલ આપણે આદેશ રીતે મેળવવાનો છે. તો સૌથી નાના ચલના સહગુણક ત્રણને આદેશ તરીકે લઈએ તો સમીકરણ બેમાંથી એક્સ પ્રાપ્ત થશે એક હજાર સાતસો પચાસ, આ પાંચ વાય છે ધન છે, બરાબર જમણી તરફ લઈ જાય તો થઈ જશે ઋણ પાંચ વાય, અને સહગુણક ત્રણ જશે છેદમાં છેદમાં ત્રણ, જેને આપણે સમીકરણ ત્રણથી ઓળખાવીએ. હવે એક્સની કિંમત આપણે સમીકરણ બેમાંથી લીધેલ છે, તો કિંમત મૂકશું આપણે સમીકરણ એકમાં. તો લખશું આપણે એક્સની કિંમત સમીકરણ એકમાં મૂકતા સમીકરણ એકમાં એક્સના સ્થાને મૂકશું આપણે એક હજાર સાતસો પચાસ ઓછા પાંચ વાય છેદમાં ત્રણ, તો સાત કૌંસમાં એક હજાર સાતસો પચાસ માઇનસ પાંચ વાય છેદમાં ત્રણ વત્તા છ વાય બરાબર ત્રણ હજાર આઠસો. આપણે જોઈ શકીએ છેદમાં ત્રણ હોવાથી આખા સમીકરણને આપણે ત્રણ વડે ગુણાવીએ તો પ્રથમ પદમાં ત્રણ ગુણાવશું તો ત્રણ ત્રણ કેન્સલ થઈ જશે. સાત એક હજાર સાતસો પચાસને ગુણશે અને સાત માઇનસ પાંચને ગુણશે, તો ગુણા કરીએ આપણે શૂન્ય મૂકી દઈએ પહેલાં, સાત પચાસ પાંત્રીસનો પાંચડો વધી મળશે ત્રણ, સત્ય સત્ય ઓગણપચાસ, ત્રણ બાવનનો બગડો વધી આવી પાંચ, સાત એક સાતને પાંચ બાર, બાર હજાર બસો પચાસ માઇનસ સાત પચાસ પાંત્રીસ વાય વત્તા ત્રણ ગુણાવીએ અહીંયા તો છ તેરીને અઢાર વાય બરાબર ત્રણ હજાર આઠસોના ત્રણ ગુણાવીએ તો આઠ તેરી ચોવીસ, ચોકડો વધી આવશે બે, ત્રણ તેરી નવ ને બે અગિયાર. હવે માટે આપણે લખી શકીએ બાર હજાર બસો પચાસ અગિયાર હજાર ચારસો બરાબરની જમણી તરફ ધન છે, ડાબી તરફ લઈ જાય તો ઋણ થઈ જશે અગિયાર હજાર ચારસો બરાબર ઓછા પાંત્રીસ વત્તા અઢાર વાય, નિશાની અલગ અલગ છે, બાદબાકી થાય. પાંત્રીસમાંથી અઢાર બાદ કરીએ આપણે તો મળશે સત્તર, સત્તર વાય છે ઋણ મળશે, બરાબર જમણી તરફ લઈ જાય તો થઈ જશે ધન સત્તર વાય. હવે બાર હજાર બસો પચાસમાંથી આપણે અગિયાર ચારસો બાદ કરીએ તો પચાસમાં શૂન્ય જાય પચાસ, બેમાંથી એટલે કે બારમાં ચાર જાય તો મળશે આઠ, અને અહીંયા એક થઈ જશે તો અગિયારમાં અગિયાર જાય તો શૂન્ય, આઠસો પચાસ બરાબર સત્તર વાય. સત્તર ગુણાકારમાં છે જશે છેદમાં, તો માટે વાય મળશે આપણે વાય બરાબર આઠસો પચાસ છેદમાં સત્તર. આપણે ખ્યાલ છે સત્તર પચાસ પંચ્યાસી, તો મળશે પચાસ, તો માટે વાય મળશે આપણે વાય બરાબર પચાસ. આ રીતે વાય એટલે કે એક દડાની કિંમત મળે છે આપણે રૂપિયા પચાસ. હવે વાયની કિંમત સમીકરણ ત્રણમાં મૂકતા વાયની કિંમત આપણે મૂકશું સમીકરણ ત્રણમાં એક હજાર સાતસો પચાસ માઇનસ પાંચ વાય, વાયના સ્થાને મૂકશું આપણે પચાસ છેદમાં ત્રણ, એક્સ બરાબર એક હજાર સાતસો પચાસ માઇનસ પાંચ, વાયના સ્થાને મૂકશું આપણે પચાસ, છેદમાં મૂકશું ત્રણ બરાબર એક હજાર સાતસો પચાસ માઇનસ પચું પચું પચીસ બસો પચાસ છેદમાં ત્રણ બરાબર પચાસ બાય પચાસ જશે શૂન્ય, સાતમાંથી બે જાય તો મળશે પાંચ અને એકના એક, એક હજાર પાંચસોના છેદમાં ત્રણ. આપણે ખ્યાલ છે ત્રણ પચાસ પંદર, તો બરાબર મળશે પાંચસો. માટે એક્સની કિંમત મળે છે પાંચસો. એક્સ એટલે એક બેટની કિંમત મળે છે રૂપિયા પાંચસો. તો આપણે લખી શકીએ આમ એક્સ એટલે એક બેટની કિંમત, આમ એક બેટની કિંમત રૂપિયા પાંચસો અને એક દડાની કિંમત રૂપિયા વાય એટલે કે પચાસ મળે છે.
આ રીતે આપણને આપવામાં આવેલ સમસ્યાનું અર્થઘટન કરી તેનું દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મના સ્વરૂપમાં પરિવર્તન કરી આપણે આદેશની રીતે કે અન્ય કોઈ પણ રીતે તેનો ઉકેલ મેળવી અને આપેલ સમસ્યાનું નિરાકરણ કરી શકીએ છીએ. આભાર.